મારે ઓનલાઈન બેસીને ઓર્ડર કરવાનો છે, રાજકોટથી કરવાનો છે, મારા ઘરે વસ્તુ પહોંચશે કે નહીં પહોંચશે મને એ ખાતરી પણ જોઈએ છે અને મેં ઓર્ડર એટલી બધી વસ્તુનું કરવા માંગુ છું ને કે પૂછવાની વાત જ નહીં. મિત્રો, આટલા બધા ક્વેશ્ચન તમારા હોય છે ને કમેન્ટ સેક્શનના અંદર વાંચ્યા હતા અને એટલા માટે આપણે પ્રોપરલી આ બધા ક્વેશ્ચનનો જવાબ લઈને આવ્યા છે આ વિડીયોના અંદર. તો વીડિયો બહુ જ બહુ જ બહુ જ વધારે ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તો વિડીયોને સ્કીપ ન કરતા, કેમ કે વિડીયોના અંદર આપણે બધા જ સવાલના જવાબ કવર કરવાના છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું આપણા અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, તમારા ઘણા બધા ક્વેશ્ચન હતા, તમારા ક્વેશ્ચન હું એ જ્યારે કમેન્ટ સેક્શનના અંદર રીડ કર્યા ને તો ઓબ્વિયસલી વસ્તુ છે એમાંથી બધા પરથી એ જ વસ્તુ આવે છે કે ઓનલાઈન ઓર્ડર કેવી રીતે કરવું. મેઇન થિંગ આ જ વસ્તુ નીકળી કે ઓનલાઈન ઓર્ડર કેવી રીતે કરવો. તો મિત્રો, આ જ વસ્તુનો હું તમારા માટે જવાબ લઈને આવી છું કે ઓનલાઈન ઓર્ડર તમે અજમેરા ફેશનથી કરી શકશો કે નહીં. ઓફકોર્સ તમે ઓનલાઈન ઓર્ડર કરી શકશો અને એ પણ ખાતરીપૂર્વક. જો મિત્રો, તમે અહીંયા ન આવી શકતા હોય, ઓબ્વિયસલી વસ્તુ છે, હવે હું ભીમ પીપળા રહેતી હોય કે પછી દાહોદ રહેતી હોય કે પછી રાજકોટ બેસીને મને ઓર્ડર પ્લેસ કરવો હોય, તમે અહીંયા મને નહીં આવવું હોય, બરાબર, સુરતમાં હું ન આવી શકું તો તો તમે ઇઝીલી ઘરે બેસીને પણ ઓર્ડર કરી શકો છો. જો મિત્રો, હું તો તમને એ જ વસ્તુ કહેવા માંગીશ કે સુરત જે છે ને મોટું એક ટેક્સટાઇલ બિઝનેસ હબ છે, બરાબર. તો તમે ત્યાં જાઓ ને તો એકવાર રૂબરૂ જુઓ, બરાબર. હવે તમને એક બિઝનેસ કરવો છે, હવે મને જ બિઝનેસ કરવો હોય, મેં લાખ બે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા, તો હું એવી જગા પર ઇન્વેસ્ટ કર્યા ને જ્યાં હું એ જોયું હોય, જાંચ પડતાલ કરી હોય, દેન ઇન્વેસ્ટ કર્યા, તો મારો તો ફર્સ્ટ પ્રિફર તમને એ હોય છે કે તમે આવો, વિઝિટ કરો એન્ડ then purchasing કરો. બટ હવે આવીએ છે કે ઓનલાઈન પરચેસિંગ પર, બરાબર. તમે ઇઝીલી ઓનલાઈન પરચેસિંગ પણ કરી શકો છો આપણા ત્યાંથી, કારણ કે અજમેરા ફેશન એ નાની કંપની નથી, અજમેરા ફેશન એ બ્રાન્ડ છે, લાખો લોકોનો ટ્રસ્ટ જીત્યો છે. અને કેવા કલેક્શનથી ખબર, હું કલેક્શન પણ બતાવી દઉં છું. આ ટાઈપના કલેક્શનથી લાખો લોકોનો આપણે ટ્રસ્ટ જીત્યો છે. જ્યાં તમે કલેક્શન જોઈ શકશો, બહુ જ ફાઇન એક કલેક્શન રહેવાનો છે. શેરવાની રહેવાની છે આ, જ્યાં તમને પ્રોપરલી જરીનો પણ વર્ક આપ્યું છે ને. Just look at this buttons, કેટલા બ્યુટીફુલ આના અંદર બટન્સ આપેલા છે. અને આની કોલરની વાત કરીએ ને, કોલર સિસ્ટમ પણ બહુ જ વધારે ફાઇન છે. I don't know આને કોલર કે કે શું કે, મને ખ્યાલ નથી, કારણ કે શેરવાની ઓબ્વિયસલી વસ્તુ છે, હું છોકરો નથી તો મને નથી ખ્યાલ, બટ કોલર જ કહેવાતું હશે મે બી. તો આ ટાઈપનું તમને મળી જશે. અને મિત્રો, ઓનલાઈન એટલે કે ઘરે બેસીને જો તમને વીડિયો કોલ ફેસિલિટીઝ પર પણ આ કલેક્શન જોવા હોય, ઓબ્વિયસલી વસ્તુ છે, આપણે એક વિડીયોના અંદર તો બધું કલેક્શન ન બતાવી શકીએ, રાઈટ? એક વિડીયોના અંદર હું જો આટલું બધું કલેક્શન બતાવવા જઈશ ને તો ક્યાં પાર પડવાનો છે, રાઈટ? તો તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકશો, એટલે કે વીડિયો કોલ ફેસિલિટીઝ મળી શકશે. હવે તમે રાજકોટ છો, કે પછી છો તમે ગુજરાતના અંદર કોઈ પણ જગ્યાએ, કે પછી તમે છો મહારાષ્ટ્રના અંદર, કે પછી તમે છો દિલ્હીના અંદર, તમે ક્યાંથી પણ બેસીને ઓનલાઈન પરચેસિંગ કરી શકશો. અને એ પણ કયા ટાઈપની પ્રોડક્ટની ખબર? આ જુઓ, આ ટાઈપના પ્રોડક્ટની. Just look at this products, કેટલી બ્યુટીફુલ છે. અને ઇવન પ્રોડક્ટ્સ તો સારી છે જ, પણ આના પેકેજિંગ એના કરતાં પણ ફાઇન છે. જુઓ, આ ટાઈપના તમને બધા પેકેજિંગ મળી જશે અને તમને ખાતરીપૂર્વક બધું ઓર્ડર કરી શકશો, કારણ કે આપણા ત્યાં ઇન્સ્યોરન્સ ફેસિલિટીઝ અવેલેબલ છે. મિત્રો, જ્યાં સુધી આ પાર્સલ તમારા ઘર સુધી ન પહોંચે ને ત્યાં સુધીની જવાબદારી લઈએ છીએ આપણે, રાઈટ? તો ઓબ્વિયસલી વસ્તુ છે, સરસ વસ્તુ છે. જો તમને પણ બિઝનેસ કરવો હોય તો જરૂરથી આવજો એકવાર અજમેરા ફેશન. મિનિમમ પરચેસિંગ છે આપણું કંઈક પચીસથી ત્રીસ હજાર. પચીસથી ત્રીસ હજારના અંદર તમે ઘરે બેસીને પરચેસિંગ કરી શકશો. અને બાકી હવે આપણે પ્રોડક્ટ પણ જોઈ લઈએ. તમે અહીંયા એકવાર પ્રોડક્ટ બદલા આપણે આ જોઈ લઈએ, કસ્ટમર જોઈ લો તમે. અહીંયા તમને કસ્ટમરની ભીડ આ જ ટાઈપની જોવા મળશે, કારણ કે આપણે જે છે ને કંઈક નાની મોટી કંપની નથી એટલા માટે. બાકી કલેક્શનની વાત કરું તો આ ટાઈપના તમને શેરવાનીના કલેક્શન મળી જશે. સરસ મજાના કલેક્શન રહેવાના છે. એકવાર હું તમને આખી પેકેજિંગ ઓપન કરીને બતાવી દઉં. પેકેજિંગ તમે જોઈ શકો છો, કેટલી સરસ આની પેકેજિંગ છે. વેલ્વેટ બેઝ આનું ફેબ્રિક છે. અને મિત્રો, હાલમાં તો આવે છે નવરાત્રી, રાઈટ? નવરાત્રીના અંદર આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ચાલશે અને ઇવન લગ્ન પ્રસંગ પણ ટૂંક સમયમાં આવવાનો છે, તો લગ્ન પ્રસંગના અંદર પણ આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ચાલતા હોય છે. વેલ્વેટ બેઝ આનું ફેબ્રિક રહેવાનું છે. સરસ મજાનો આ ઇન્ડો વેસ્ટર્ન પણ આપણે કહી શકીએ, શેરવાની પણ કહી શકીએ, તો આ ટાઈપનું મળી જશે. અને જો તમને આ ટાઈપના પેકેજિંગમાં જોઈતું હોય, બ્લેક પેકેજિંગના અંદર જોઈતું હોય, તો તમને આ ટાઈપના પેકેજિંગના અંદર પણ મળી જશે. એકવાર હું તમને આ પણ શો કરી દઉં. જસ્ટ લુક એટ this, કેટલો ફાઇન થ્રી પીસ સૂટ છે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે. થ્રી પીસ સૂટ મળી જશે તમને, જે કલર જોઈતો હોય એ કલર મળી જશે. હું તમને એકવાર કલર પણ બતાવી દઉં. અહીંયાથી તમે કલર જોઈ શકશો કયા કલરનો છે અને અહીંયાથી તમે આનો લુક જોઈ શકશો, રાઈટ? સરસ મજાનો લુક છે, સરસ મજાનો કલર મળી જશે. બાકી આવી આપણે પૂરા કાઉન્ટર ઉપર તમે જોઈ શકશો કે અહીંયા તમને દરેક ટાઈપના કલેક્શન મળી જશે. હું કેટલા કલેક્શન બતાવું અને કેટલા કલેક્શન બાકી રાખું એ મને ખ્યાલ નથી આવતો. તો મિત્રો, એકવાર જરૂરથી વિઝિટ કરજો. જો વિઝિટ ન કરી શકશો તો એકવાર વિડીયો કોલ જરૂરથી કરજો. વિડીયો કોલના મારફતે પણ તમે બધું કલેક્શન જોઈ શકશો. બાકી કલેક્શનનો અહીંયા કોઈ અછત નથી. આ જુઓ, આ ટાઈપને તમને શોર્ટ કુર્તી પણ મળી જશે. સરસ મજાના કલેક્શન છે. નોર્મલ શર્ટ જોઈતા હોય તો નોર્મલ શર્ટ પણ આપણા પાસે અવેલેબલ છે. નોર્મલ કુર્તા જોઈતા હોય, પ્લેન કુર્તા જોઈતા હોય, એ પણ આપણા પાસે મળી જવાના છે. તો આપણો I hope હું એ તમારો એક સવાલનો, બે ત્રણ સવાલના જવાબ આપી દીધા છે. તમે ક્યાંયથી પણ પરચેસિંગ કરી શકશો, કેવી રીતે કરવું છે એ પણ હું તમને કહી દીધું કે ઓનલાઈન વીડિયો કોલ ફેસિલિટીઝ મળી જશે. અધરવાઇઝ તમે વીડિયો જોઈને પણ કોઈ સ્ક્રીનશોટ જે છે વોટ્સઅપ ઉપર કહી દો ને મેસેજ, તો એ પણ તમે પરચેસિંગ કરી શકશો, એ પણ ઘરે બેસીને. અને જેમ કે હું તમને કીધું કે ઇન્સ્યોરન્સ લઈને પૂરી પ્રોડક્ટ તમારા ઘરે સુધી આવવાની છે, તો જ્યાર સુધી પ્રોડક્ટ તમારા ઘર સુધી ના આવે ને ત્યાર સુધી જવાબદારી લેતું હોય છે અજમેરા ફેશન. તો I hope બધા ક્વેશ્ચન આપણે કવર કરી લીધા છે. હજી કંઈ ક્વેશ્ચન મારાથી છૂટી ગયા હોય કે તમને કરવા હોય તો કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય ને તો ભરી દો આપણા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબથી. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.